યજુવેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ. થોડા દિવસથી જે સમાચાર આવી રહ્યા છે કે કચ્છના સાંઘીપુરમમાં જે હાલે અદાણીએ ટેકઓવર કરી છે, ત્યાંના કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા છે અને ક્યાંક ને ક્યાંક એમનું શોષણ થતું હોય એવા જે સમાચાર આવી રહ્યા છે, તો ખરેખર તાત્કાલ તાત્કાલિક ધોરણે એનું સમાધાન લાવવું જોઈએ. જે પણ કર્મચારીઓ સાંગીમાં હતા અને ત્યારે પરમનન્ટ હતા અને ત્યારબાદ જ્યારથી અદાણીએ ટેકઓવર કર્યું, આઠથી નવ મહિના પરમનન્ટ રહ્યા અને ત્યારબાદ એમને થર્ડ પાર્ટીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ટ્રાન્સફર કરવામાં આવ્યા, તો ક્યાંક ને ક્યાંક માનવતાના ધોરણે એમને ફરી પાછા એમને પરમનન્ટ કરવા જોઈએ. હાલે એમનો કેસ પણ એ કોર્ટમાં ચાલુ છે અને કોર્ટમાં જ્યાં સુધી કેસ ચાલુ હોય ત્યાં સુધી અમારી એવી માંગણી છે કે એ લોકોને પરમનન્ટ રાખવા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક જે નિયમ છે એ સરકારી નિયમ મુજબ જે મિનિમલ વેજીસ છે એ મિનિમમ વેજીસના ધોરણે એમને પગાર પણ મળવો જોઈએ એવી અમારી માંગણી છે. જો આ લોકોનું જે કર્મચારીઓ બેઠા છે હડતાલ ઉપર, જો એમની માંગણી પૂરી નહીં કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષ એ કર્મચારીઓના સાથે મળી અને ઉગ્ર આંદોલન પણ કરશે.